આ મારો બનાસકોઠો આ.
અને આ એક તો આ તો દોઠાઈ નીકળી રહેતા ને તો આવડતું હિન્દી ને ખાવાનો ટેમ તો શું હશે જોણે નહીં. ઓહો હો હો, બાવન વાગ્યા ને અગિયાર અગિયાર વાગ્યા ને બાવન મિનિટ થઈ. મેં વળી કીધું લે પેહકન મજૂરી કર્યામાં જ મરી જશે ને શું કોસા આવે.
બાબુજી, એ બાબુજી,
હા,
વાણિકા વાણિકા શેઠા શું કરો છો?
આયો દશમણ, આવો આવો રગા ભાઈ, આવો.
ઓય, શું કરો છો?
હા, આવરા હાથ તો મેળો.
ના, હાથ નહીં. અહ તમારે મેલા હાથ હોય એટલે.
હા,
ઓય, આ શું કે હું થોડોક ચોખ્ખો, તમે આખો દાડી કોમ ને બીજાને કરો એટલે ઈંડાવાળા હાથ હોય કે એટલે હું હાથ નહીં.
મારું ઓળશ્યો કાલને દાડે તો કધેડા ને ગોળ મજૂરી કરતા હતા ને આજ તો હાથે મેળવે આમ દે
કેમ તમે આ બધું હાચેવા ભાગમાં આલી ગયો?
ભાગમાં ક્યાં હાલે, આમ કમાવા ના દુએ.
પણ એ તો ચોથો ભાગ આવે, પચાસ સાઠ બોરી તો આવે કે.
પચાસ સાઠ બુરી હાશી મજૂરી કરત બાધું ઘરે ના મળે.
એ સાચી વાત. અમે તો શું કામ કરતા નથી, આ થોડોક પૈસો ટકો છે એટલે.
પૈસા ટકા કમંડ ઘણો છે, મને લાગે છે એવું.
ના ના, ઘમંડ તો કોઈ નહીં. આ શું કે આ તમે આટલા મેલા ફરો એટલે અમને થોડુંક ના ગમે એમ.
એ વાત એ હાચી છે.
ઓય,
આમ ક્યાં દો છો તમે?
આ ઓમ થોડુંક આવું તો ગમ હમો ઓટો મારતા આવું કીધું.
હા, એટલે આખો દાડી રાખડો જ છે એમ.
હા, તો પૈસો ટકો ઘણો છે વાપરો ને.
ખોખારા વી દેવા માર ચેડામ છે ને ઉભા રહ્યા થોડા ઈ બાજુ ઉભા રહ્યા તમામ.
આ કે તારો શેઠો છે? આ તો મારી બાપુજી મય પડી છે કે
ત્યાં જ્યાં નહીં કીધું બાપુજી ખેતર તો મારા ભાગમાં છે ને,
તો બાપુ અડધો તારો ને અડધો મારો, તો ચમ ખેતરમાં અડધો પાક મારો ના આવે?
અડધો ભાગ તારે ઈ ટુકડું નોખું પાડી ના મારે ઈંડાનું.
પણ તોય અડધો પાક આવે કે મારા શેઠા ઉભો, તારા શેઠામાં થોડો ઉભો હતો.
ના તું નેસો ઉભો રે, એટલે ઉભો રે તું સોખાઈ.
એટલે આ ભાઈ હમણાં મારા શેઠા ઉભો, તારા શેઠામાં થોડો ઉભો હતો.
આ ચેઢો આટલેથી આ ભાગ મારો છે તો તારે ચેઢામાં ના ઉભું રહેવાનું. હા, હું માર ખેતરમાં ઉભો રહું છું. તું
ટણી કરે ટણી કરે કરો કપૂરા બંધ.
કપૂરા નથી કરવા, પણ તું આમ વ્યવહારિક બોલ. માર છેડામાં છે ને ઉભો રહે તું, એટલો સોખો હોય તો.
ટણી ના કરવાની. કપૂરા ત્રણ ચાર પોઠા લઈને આવો તો.
લ્યો પોઠા લઈને આવતો.
હવે હું લઈને આવું કપૂરા ની, તમે આટલે ઉભા રહો ખાલી.
ઉભો રે આમ તો ઉભા રહો ઉભા રહો, હું ફોન કરું, ઉભો રે.
હું આટલે, તમે ખાલી ઉભા રહો. કપૂરાને જ લઈને આવું છે. પોઠા લાખારા તો
હાલો, અલા વાલદી ક્યાં છે તું? તારું આલું પોઠા ને બોઠા લઈને આવી જાય તું હોય.
હમણાં ઓલો રગો બોલી ગયો છે. ફટાફટ આય. રૂડી જ નાખા લ્યા, એટલે આમ પોઠા મગાવે એટલે છે ને, એટલે કે એટલે ઈ આજ તો ઘણા દાડાથી બોહ લઈ ગયા છે, પણ આબા જે વારું તો ખબર પડે. હાડકન બાજુ વેસી મારો એનું તો હમણાં ભાઈ નહીં હારો હેડ તરત આય. આ શું દતાળા કરી સારું હમણાં વાત કર્યો ને હમણાં અરે આવશે પાછો. લે વાલદી ચીલે રહ્યો. હલો હેડકન, અલે આ કોઈ આવે એમથી મને દવા છે. દતાળો લઈને પેલો તો વાલદીને ભરવું પડે. કેમ ના આવે એટલે?
અલ્યા બાબુ નો ફોન આવ્યો ને કોક મેટર થઈ ગઈ રે. અલ્યા આવું પડશે ઉઠ.
એટલે હે લે કોઈ આલા અલા હેડો કે વાલદી લે.
અલ્યા બાબુ શું અલ્યા
અલા મેટર થઈ ગઈ રે, હેડજો તમે, બીજી વાત ને.
શું લ્યા હેડ લ્યા હેડ
એટલે ઓલો રગો બોલી ગયો છે મને મને તો કોક. અલ્યા તું હેડ લે, તું હેડ લે.
સી બાજુ થઈ
આ મારો બનાસકોઠો આ.
અલ્યા કે નહીં કે છે
જો કે આવતો
આઈ
એટલે મને તો એવું લાગે છે કે બીએ ગયો હીરો મને લાગે બીએ જ જાતો રહ્યો છે, નકર તો આટલી ઘડા આવી ગયો હોત વહેલોય.
અલ્યા બાબુ થઈ ગઈ છે.
એટલે આવે તો તો ફોડી જ નાખું પેલા તો કોઈ બોલવું જ નહીં.
અલ્યા આવા તો જે બસ આટલા ઉધી ના થાય તો મન કે
એટલી નહીં ઠેઠ આટલા ઉધી જ આવવા જેવી પડે તો મેળ પડે તો હટ મારશે.
આટલા ઉધી ના આવે જો આવે છે ખાલી બોલે કેમ?
ઓવે ઓય મન ચેક કરી દે કર થાય છે કે નહીં. અલા હો હો, આ હું મરી જાય મારશે કોણ હમણાં?
અલા રાતું રે તને
ઓવે ઓવે આબા જ વારું મને માતા ના આયા.
આવા જ લ્યા.
આ હોરું આ પણ આ તો નથી નીકળે એમ. આ તો અલ્યા કાઠ જ તું ઉભો રે, ઉભો રે હમણાં તું આબા જ હમણાં એ ઓમ થોડું ઓમ કરી દો હવે હમણાં.
અલા તમે તો કોકરા ઉડાડો, ચીડીઓ ને બીડીઓ મારો બાજુ તમે તો.
હા અલ્યા ઓમ કરી દો અમે રગન ભાઈ તો ઓમ ઘાલો બો ને ઓમે હમણાં આખું ખોજી ઘાલો તો આબા જ એને
અલ્યા કોઈ હજી આવતો નથી, મને એકલા રી થડે છે મળવું. ઓલા હમણાં બાબુને ફોડી નાખ્યો એકલા.
અરે આ તમે કેટલા હજી ના આયા?
એ શું શું છે તારે?
અલ્યા ઝઘડો થઈ ગયો તો મોટો પાડ જાડો.
હાલે આપણું કુટુંબ કોઈ બાહુ ના પડે. હેડ આગળ થા.
હમણાં તો ફોડી ના નોખો તાર તો ભાઈ હમણાં આબા જ ખાલી તું.
અલા આવા તો જે તું આયા શું કરવાનું છે હવે?
હા આયા લ્યા, આયા વાલદી આયા.
આયા લ્યા.
પેલા તો તું બોલીને કેમ ગયો ઈ કે પેલા
હા પણ તો કે મારા છેટામાં મારો છેટો છે લ્યા.
કેમ અલ્યા
પારધે કપૂરા ત્યાં મોય છેટો છે. તો રગન ભાઈ છે તો પછી હા ફોટો આજે ને ના ખાય ને કાલે ને ના ખાય.
આયા ખોટું નાખ ઘાસ તો દતાળું આજે ને મહિના જીવી નખાય પાછું શોખીન સાટ વાત છે.
અલા બોલે છે તું.
આ નાસ્તો પેલા આ નાસ્તો ના કે હમણાં
ખાલી શું હોય એટલા
મેલ
મેલ ફોડા ફોડા
બસા થઈ થઈ કાકન બોલે છે, બસા થઈ થઈ બસા
અલા એ
કોંભલા
અલા એ
હમણાં
કોંભલા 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 પાડે કેસ થઈ જાય કોંભલા.
બોલે છે બોલે છે તું.
અલા કોંભલા નો દે પાડે કપૂરો કપૂરો મારે લાડવા આવ્યો રમતા કે હમણાં વાળી હમણાં
અલા કેસ હમણાં હમણાં છોટા ઉડશે હમણાં લાલ પોણી લાલ પોણી કેસરી પોણી બાધાઈ ઉડશે હમણાં. શું થાય એટલે?
અલા પણ
લગન છે રાઠી નો દે
હા ગો એટલે ઉભો રહે.
તો વળી
અલા ના, ના, આઈ જા. ઊભા રે લ્યા. ઊભા રે, મારો ફોન.
અલા એ એ કપૂરા ન તાડી દે, કપૂરા ન તાડી દે.
ઊભા રે. ફોન મેલવા દે.
અરે આ કુંભલાન મારે, કુંભલાન મારે.
અલ્યા કપૂર ઊભો રે, કુંભલો ને કુંભલો, ઊભો રે.
અલા એ કુંભા, કુંભા તો પાછો રે, કપૂરા તો પાછો રે.
બંધ થા, ઊભો રે.
ઊભો રે. આ કેસ વાળો કોમ દે, પાછો રે. છોકરા પાછા પડે.
ઓવે. રગા તો સમજી ગઈ ને, છોકરા બોલે ના.
ઊભો રે. તારા છોકરા
છોકરા બોલે ના. જલ્દી. અલ્યા. અલ્યા.
રગા છે આડી નો અડે.
સંપલાવ. અલ્યા હમણાં.
વાલ તો એક તો રપટા છે.
અલ્યા મેં તાર કીધું ને. છોકરાનું નામ આનું વસમાં. ઉવે. આ કોઈ સોયડો કરવા અંધી રાશી. ઉવે. એરિયા ખાતર એક એક બોલ.
ઓય યા છોકરા કન ના બોલવાનો.
હા,
છોકરા તમે પાછળ તાર કાકો ઊભા છે બટે.
આ બલાઈ ની સેટી કાઢ પેલા, મારો મગજ જાય એની પેલા એ બલાઈ તું સેટી બે હોય.
તમાર તમાર તમારે શેટી કાઢો, તમારે શેટી કોને કાઢી?
વાલદી તું ટાઢો પડ દે. વાલદી બોલ તો મત ના કે આધાનો મર્ડર થઈ જાય હોય પાછો.
ઓવે તો એ કોઈ કોઈ રેમ તેમ બે કાઢ દે તરવા હમણાં મત કાઢ દે, પાછા કાઢ દે મોડી.
અલા બંધ કર. ઓવે એમ તો અમારે શાકભાજી વાઢવાનું થાકો લઈને આયા હતા, કોઈ એમને એમ થી આયા.
હા, અને તોય બંદૂક ગોનામ રાખ દે. જાગ પાડી છોકરા તો ગળા નાક કપાય.
અલા અમે તો બોથે થી કાપી નાખ હમણાં. કાપવું છે લાવ દે વાલદી, તું આ ખરપો કાઢ દે, ખરપો કાઢ તું, ખરપો કાઢ મણા, બીજી વાત નહીં તો ખરપો કાઢ દે.
બોથે અલ્યા કોણ દી છે?
આઈ સાહેબ આઈ જા, આઈ જા એટલે લડો હમણાં.
આઈ જા. અલ્યા એ એ એ અલ્યા એ ઉડી જતો અલ્યા, આ તો આ તો અલ્યા ઓલો કાઢી ના ઉડ્યો મોટા ઉડી જાય.
વરે એમ કોઈ આઈ સાહેબ.